કેમ છો બાળકો? મજામાં ને? આજે આપણે એક વાર્તા સાંભળીશું, કાચબો અને સસલું. એક વારની વાત છે કે જંગલમાં એક કાચબો અને સસલું રહેતા હતા. સસલું ખૂબ ઝડપથી દોડતું હતું અને તેને તેની ઝડપનો ખૂબ ગર્વ હતો. એક દિવસ તેણે કાચબાને મજાકમાં કહ્યું.
તારા જેવા ધીમા કાચબાને મારાથી દોડની સ્પર્ધા કરવી જોઈએ.
કાચબાએ શાંતિપૂર્વક જવાબ આપ્યો.
મારી સાથે દોડ કરવાની તને ઈચ્છા હોય તો ઠીક છે, આવ આપણે દોડ યોજીએ.
સસલાને આ વાત ખૂબ મજાકીય લાગી અને તરત જ સંમત થઈ ગયો. દોડ શરૂ થઈ અને સસલાએ ઝડપથી દોડવાનું શરૂ કર્યું અને થોડા જ સમયમાં ઘણો આગળ પહોંચી ગયો. તેને લાગ્યું કે કાચબો તો ક્યાંય દેખાતો નથી, લાવ થોડો આરામ કરી લઉં. તે થાકીને એક વૃક્ષ નીચે આરામ કરવા બેસી ગયો અને તરત જ ઊંઘી ગયો. બીજી બાજુ કાચબાભાઈ શાંતિથી ધીમે ધીમે સતત આગળ વધતા રહ્યા, કોઈ વખત અટક્યા નહીં. થોડા સમય પછી તે સ્થળે પહોંચી ગયા જ્યાં દોડ પૂરી થવાની હતી. જ્યારે સસલાભાઈ ઊંઘમાંથી જાગ્યા તે બોલ્યા, અરે, હું તો જીતવાનો છું. તે ઝડપથી દોડવા લાગ્યા, પણ ત્યાં સુધી તો કાચબો સ્પર્ધા પૂરી કરીને જીતી ચૂક્યો હતો. આ વાર્તા આપણને શીખવે છે કે સતત પ્રયત્ન અને ધીરજથી આપણે સફળતા મેળવી શકીએ છીએ. તો આવજો બાળકો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.